નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું ઠંડીની આગાહીની. અત્યારે ગુજરાતમાં શીતલહેર આવી ગઈ છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થયા છે, જેના લીધે થઈને બર્ફીલા પવનો રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળી રહ્યા છે. ગુજરાતના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન તેર ડિગ્રી કરતાં નીચે, તો કોઈ કોઈ વિસ્તારમાં તો આઠ ડિગ્રી કરતાં પણ નીચે નોંધાઈ ગયું છે. મહત્વનું છે કે આગામી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં હજુ પણ હાડ થીજાવતી ઠંડી પડી શકે છે. બીજી તરફ મિત્રો, દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં આગામી તારીખ સત્યાવીસથી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં જોરદાર વરસાદ થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં બે ઇંચ સુધીનો વરસાદ પણ થઈ શકે છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. ગુજરાતમાં વરસાદ પડશે કે નહીં, તમામ પ્રકારની માહિતી પણ તમને અવારનવાર આપણી વિડીયોમાં આપતા રહીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાત્રતા વગર પીએમજેએવાય કાર્ડ બનાવવાનું કૌભાંડ. અમદાવાદના ખ્યાતિકાંડ બાદ વધુ એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. ખ્યાતિકાંડની તપાસ કરી રહેલી ક્રાઇમ બ્રાન્ચે પાત્રતા ન હોય તેવા લોકોના પીએમજેએવાયના કાર્ડ બનાવી દેવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે છ લોકોની અટકાયત પણ કરી હતી. આ રેકેટમાં ખ્યાતિ હોસ્પિટલ પણ સામેલ હોવાનું સામે આવ્યું છે. ઉપરાંત અમદાવાદ પૂરતું નહીં પણ દેશભરમાં આ કૌભાંડ ચાલતું હોવાની પણ આશંકા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી ઈડી કાંડ, આપ નેતાઓ સાથે ઇટાલિયા સામેથી હાજર થવા ગયા. ગાંધીધામમાં નકલી ઈડી પકડવાના મામલે રાજ્યમાં રાજનીતિ ગરમાઈ છે. પૂર્વ કચ્છ એસપીએ મુખ્ય આરોપી અબ્દુલ સત્તાર માંજોઠીએ ઠગાઈના રૂપિયાનો હિસ્સો આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં ખર્ચ્યો હોવાની વાત કરી હતી. આ બાબતે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા સહિતના આપના નેતાઓ સમર્થકો સાથે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યા હતા. આ મામલે પોલીસે મૌન ધારણ કરી લીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેરકાયદેસર દબાણ ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. આંકલાવના આસોદર ચોકડી વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો ઉપર તંત્રએ બુલડોઝર ફેરવ્યું છે. આરએનબી વિભાગ તેમજ જીએસઆરડીસીની જમીનો ઉપર અને બ્રિજ નીચે ઘણા સમયથી લારી અને ગલ્લાવાળા નાના મોટા વેપારીઓ દ્વારા મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવ્યું હતું.
પોલીસ બંદોબસ્ત સાથે બસો જેટલા ગેરકાયદેસર દબાણોનો સફાયો કરાયો હતો. આરએનબી અધિકારીએ જણાવ્યું છે કે ત્રણ વખત નોટિસ આપી સ્વેચ્છાએ દબાણો દૂર કરવા તક આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભિક્ષા આપનારાઓ સામે થશે એફઆઈઆર. મધ્યપ્રદેશના ઇન્દોર શહેરમાં વહીવટીતંત્ર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. સોમવારે શહેરના એક ટોચના અધિકારીએ માહિતી આપી હતી કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી ઇન્દોરમાં ભિખારીઓને ભિક્ષા આપનાર લોકો સામે પણ એફઆઈઆર દાખલ કરવામાં આવશે. ઇન્દોરને ભિખારી મુક્ત કરવાના લક્ષ્યને હાંસલ કરવા તેના પ્રયાસોના ભાગરૂપે વહીવટીતંત્રએ આ નિર્ણય લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભની તૈયારીઓનો ડ્રોન વિડીયો સામે આવ્યો છે. ઉત્તર પ્રદેશનું પ્રયાગરાજ હાલ તો ઘણું ચર્ચામાં રહે છે, કારણ કે આ જ શહેરમાં મહાકુંભ યોજાય છે. ત્યારે મહાકુંભ બે હજાર પચીસ માટે જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. આ ચાલી રહેલી તૈયારીઓના આકાશી દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે અને આ એક ઝલક ડ્રોન વિડીયોની જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૂગલે કરોડો યુઝર્સને આપ્યો છે ઝટકો. નવા વર્ષ પર ગૂગલ તેના લાખો યુટ્યુબ યુઝર્સને મોટો ઝટકો આપવા જઈ રહ્યું છે. એડ વિના યુટ્યુબ પર વિડીયો જોવાનું હવે મોંઘું થશે. રિપોર્ટ અનુસાર કંપની જાન્યુઆરીથી યુટ્યુબ પ્રીમિયમ સબસ્ક્રિપ્શન પ્લાનને મોંઘા કરવા જઈ રહી છે. રિપોર્ટ અનુસાર હાલમાં યુટ્યુબ પ્રીમિયમના બેઝિક પ્લાન માટે બોતેર પોઈન્ટ નવ્વાણું ડોલર ખર્ચવા પડે છે. પ્લાન રેટમાં સુધારો થયા પછી તેનો ખર્ચ યુઝર્સને બ્યાસી પોઈન્ટ નવ્વાણું ડોલર થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સફળતાના શિખરે. કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલયના ડેટા મુજબ બે હજાર ચોવીસના જાન્યુઆરીથી જૂન સુધીમાં જ ગુજરાતમાં સૌથી વધુ રોકાણ કરાયું છે. ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથમાં ગુજરાત સમગ્ર દેશમાં બીજા સ્થાને જોવા મળ્યું છે. પહેલા નંબરે ઓરિસ્સા છે. કેન્દ્રના ઉદ્યોગ મંત્રાલય હેઠળ આવતા Department of Promotion of Industry and International Trade થકી આ જાણકારી મળી છે. આવનારા સમયમાં હજુ પણ નવા પ્રોજેક્ટ અને નવા રોકાણ ગુજરાતમાં આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક વર્ષથી ધૂળ ખાઈ રહી છે આ સાયકલો. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના મેઘરા ગામની આશ્રમ શાળામાં તંત્રની બેદરકારી સામે આવી છે. આશ્રમ શાળાના પટાંગણમાં સરકારી સાયકલો ભંગાર હાલતમાં જોવા મળી હતી. તંત્રની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે. સરકારી સાયકલો ઉપર કાટ ચડી ગયો છે, તેમજ ઘાસ ઉગી નીકળ્યું છતાં સાયકલોનો જથ્થો જેસે તેની પરિસ્થિતિમાં જોવા મળ્યો છે. હવે ગત વર્ષે જે વિદ્યાર્થીઓને સાયકલ વિહોણી રહી છે તેમને સરકાર દ્વારા સાયકલ આપવામાં આવશે કે કેમ? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા પ્રાંતીય યુગ સૃજેતા શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા પ્રાંતીય યોગ સૃજેતા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અગિયાર હજાર દીવાઓથી તાપી નદીનો કિનારો ઝળહળી ઉઠ્યો હતો. ડૉક્ટર ચિન્મય પંડ્યાજીએ ઉદ્બોધનમાં કહ્યું છે કે વિશ્વમાં ભારત જ એવો દેશ છે જેમાં યૌવન ઉંમરથી નહીં પરંતુ ઉદ્દેશ્યથી, ઉચ્ચતાથી નક્કી થાય છે. સોળ ડિસેમ્બરે આ શિબિરની પૂર્ણાહુતિ થઈ હતી, જેમાં પર્યાવરણ સંરક્ષણ માટે એક હજાર એકસો ને અગિયાર છોડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્યોર્જિયામાં અગિયાર ભારતીય નાગરિકોના મોત. જ્યોર્જિયાથી ભારત માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર જ્યોર્જિયાના ગુદોરી સ્થિત એક હિલ રિસોર્ટમાં અત્યાર સુધીમાં અગિયાર ભારતીય નાગરિકોના મોત થયા છે. પૂર્વ સોવિયત દેશમાં સ્થાનિક મીડિયાના અહેવાલ અનુસાર પ્રાથમિક અહેવાલો મળ્યા હતા, જેમાં અગિયાર ભારતીય લોકોના મોત કાર્બન મોનોક્સાઇડ ગેસના કારણે થયા હોઈ શકે છે. ભારતીય દૂતાવાસે ગોડોરીમાં અગિયાર ભારતીય નાગરિકોના મૃત્યુ ઉપર શોક પણ વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવનારી મહામારી કોરોના કરતાં સાત ગણી વધુ ઘાતક. સમગ્ર વિશ્વ હવે એક નવા અને ખતરનાક રોગના ભય હેઠળ છે. ડબલ્યુએચઓએ આ મહામારીને કોરોના કરતાં સાત ગણી વધુ ખતરનાક ગણાવી છે. હવે ડબલ્યુએચઓએ ભવિષ્યમાં અન્ય અજાણ્યા રોગ એટલે કે એક્સથી સાવધાન રહેવા કહ્યું છે. ડબલ્યુએચઓએ ચેતવણી આપી છે કે આનાથી બચવા માટે આખી દુનિયાએ અત્યારથી જ તૈયારી શરૂ કરી દેવી જોઈએ. આ રોગ વાયરસ, બેક્ટેરિયા અને ફૂગ જેવા સ્વરૂપમાં હુમલો કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાસઠ વર્ષની મહિલા સાથે દુષ્કર્મ કરનારને આજીવન જેલની સજા. ખેડામાં કોર્ટે પાસઠ વર્ષીય મહિલા પર દુષ્કર્મ કરનારને આજીવન કારાવાસની સજા ફટકારી છે. ખેડાના વસોમાં બે હજાર ત્રેવીસમાં રેપ કેસમાં કોર્ટે આ ચુકાદો આપ્યો હતો. ખેડા સેશન કોર્ટે પાસઠ વર્ષીય વૃદ્ધા પર દુષ્કર્મ કરનારને સજા આપી છે. કોર્ટે ચૌદ સાક્ષીઓ અને અઢાર દસ્તાવેજી પુરાવાને ધ્યાનમાં લઈને આ ચુકાદો આપ્યો છે. આરોપી અરવિંદ ઉર્ફે કટીલો ઈશ્વરભાઈ ચુનારે આજીવન કેદ મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લુણાવાડાની પ્રાથમિક શાળામાં ભૂતિયા શિક્ષિકા હોવાનો ભેદ ખુલ્યો છે. મહીસાગરની લુણાવાડાની પ્રાથમિક શાળામાં ભૂતિયા શિક્ષિકા હોવાનો ભેદ ખુલી ગયો છે. સામે આવેલી માહિતી અનુસાર છેલ્લા બે વર્ષથી આ શિક્ષક ગેરહાજર છે. મુખ્ય શિક્ષક મુકેશ પટેલની જગ્યા પર અન્ય મહિલા જીનલ પટેલ ભણાવવા જતા હતા. શિક્ષણ મંત્રીના જિલ્લામાં જ ભૂતિયા શિક્ષકોને લઈને સ્થાનિકો અને વાલીઓ અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. લુણાવાડાની તણછિયા પ્રાથમિક શાળામાં આ ઘટના બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અઠ્યાસી વર્ષની ઉંમરે પિયાનો પરીક્ષા પાસ કરી. કહેવાય છે કે ઉંમર માત્ર એક નંબર છે. ઇંગ્લેન્ડના અઠ્યાવીસ વર્ષીય રે એવેગિલે આ વાત સાબિત કરી દીધી છે. આ ઉંમરે તેમણે ગ્રેડ આઠ પિયાનો પરીક્ષા સારા માર્ક સાથે પાસ કરી છે. તેમણે સડસઠ વર્ષ પહેલાં ગ્રેડ સેવન પિયાનો પરીક્ષા પાસ કરી હતી. યુકેમાં ગ્રેડ એઇટ પિયાનો એ લેવલના સ્ટાન્ડર્ડ તરીકે ગણવામાં આવે છે. આનો અર્થ એ છે કે વ્યક્તિ પાસે સંગીત પર સારી કુશળતા અને કમાન્ડ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.